હાલો, નમસ્કાર. મેં આજે બનાવ્યા છે ચીલી પોટેટો, જે બાળકોને ખૂબ ભાવે છે અને ઘરમાં રહેલી થોડી ઘણી સામગ્રીમાં પણ બની જાય છે અને બાળકોને ખૂબ ભાવે છે. તો ચીલી પોટેટો માટે મેં બટેકાને આવી રીતે સ્લાઇસ કરી લીધા છે અને એની ઉપર તપકીરનો લોટ જે આવે છે એ ચડાવી લીધો હતો અને એને તેલમાં હું ફ્રાય કરી લઉં છું. અને તેલમાં ફ્રાય કર્યા પછી ચીલી પોટેટોનું હું વઘાર કરીશ. તો એના માટે મેં અહીંયા ડુંગળી સુધારી લીધી છે અને કેપ્સિકમ મરચું લઈ લીધું છે, જે ઇઝીલી ઘરમાં મળી જ જાય છે. તો આપણી ચિપ્સ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એને હું ઉતારી લઈશ હવે. અને સાઈડમાં પ્લેટ રાખી છે, એમાં હું મૂકી દઈશ આ ચિપ્સને. અને આપણે આગળની પ્રોસેસર હવે કરશું. ચીલી પોટેટોઝ છે એ બાળકોને ખૂબ ભાવતું હોય છે. જેવી રીતના આપણે પનીર ચીલી ખાઈએ છીએ બહાર, એવી રીતે જ આ ચીલી પોટેટો બને છે. જ્યારે ઘરમાં પનીર ના હોય અને બાળકોને ભૂખ લાગે તો આ બહુ સારો એવો ઓપ્શન છે, જે છોકરાઓને બહુ જ ભાવે છે. અને આ ખાવામાં પણ ટેસ્ટી હોય છે અને ઘરનું બનાવેલું છે એટલે હેલ્ધી હોય છે અને આનાથી કોઈ નુકસાન નથી થતું. તો ચોક્કસ આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. હવે હું એને બનાવવાનું સ્ટાર્ટ કરું છું. તો તેલ મેં મૂક્યું હતું, એ ગરમ થઈ ગયું છે. એમાં મેં જે સમારેલી ડુંગળી હતી એ નાખી દઈશ અને એને થોડી વાર માટે હલાવી લઈશ. અને ડુંગળીને સેજ આપણે બ્રાઉન થવા દેશું, સેજ કાચી ના રહેવી જોઈએ એવી રીતે કરવી છે, એટલે આનો ટેસ્ટ સરસ આવે છે. આપણે જ્યારે પંજાબી ખાવા જઈએ છીએ ત્યાં ઓલા લોકો જે બનાવે છે તે આપણે જોઈએ છે કે ડુંગળીને એકદમ બારી નાખે છે, તો આપણે પણ એવી રીતે જ ડુંગળીને ગોલ્ડન કલરની કરી નાખશું. અને જ્યારે ડુંગળી થઈ જાય ગોલ્ડન કલર જેવી, પછી આપણે આમાં કેપ્સિકમ મરચું એડ કરી દઈશું. અને ડુંગળી અને કેપ્સિકમ બે ઇઝીલી ઘરમાં પડ્યા જ હોય છે. જો કેપ્સિકમ ના હોય તો ઘરમાં આપણે જે મરચાં લીધા હોય એની લાંબી લાંબી સ્લાઇસ કરી અને એનો પણ ઉપયોગ કરી શકાય છે. અને મેં થોડો અમથો મેગી મસાલો એડ કર્યો. મારા દેવાંશને મેગી મસાલાનો ટેસ્ટ બહુ ભાવે છે, એટલે મેં મેગી મસાલો પણ નાખ્યો છે, જે કોઈ પણ નાખી શકે છે અથવા ઓપ્શનલ છે. મેગી મસાલો નાખી અને હું થોડીક વાર હલાવી લઈશ આને. અને હું હવે એમાં કાશ્મીરી લાલ મરચું નાખું છું, જેનો કલર આવશે, તીખાશ નહીં આવે. કેમ કે મેં આ બાળક માટે બનાવી છે, મારા બાબા માટે, તો હું એમાં બહુ તીખાશ નથી લેતી. હવે એમાં હું કિસાનનો જે ટોમેટો કેચઅપ આવે છે આપણે એ નાખી દઈશ. ટોમેટો કેચઅપ નાખી એટલે તરત જ આનું ટેસ્ટ અને એની સ્મેલ બે અલગ આવી જાય છે. તો કેચઅપ તો આનો ફરજિયાત છે નાખવાનું. અને કેચઅપ નાખ્યા પછી મેં જે ચિપ્સ બનાવી હતી સાઈડમાં પ્લેટમાં કાઢી લીધી હતી, એ ચિપ્સ હું નાખી લઈશ અને એને આવી રીતના સરસ રીતે હલાવી લીધું છે. તો આપણી તૈયાર છે ચીલી પોટેટોઝ છે એ તૈયાર છે. અને દેવાંશ પણ આવી ગયો છે સ્કૂલેથી. મેં એ આવ્યો એ પહેલાં જ પ્રિપેરેશન ચાલુ કરી દીધી હતી. દેવાંશને આ ચિપ્સ ખૂબ ભાવી છે અને એ બહુ ખુશ થઈ ગયો છે.